ડોબા આવી ગયા ખાવા અને આપણા જેઠાભાઈ ડોબા દોવા માંડ્યા છે અને આપણે જવાનું ડોબા દોવા. હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. અને આજે રાતે ખતરનાક વરસાદ પડ્યો છે અને આપણી ગાય ભેંસું બધું અત્યારે અત્યારમાં બેઠું છે. જો કે આખી રાત, રાતે 8 વાગ્યાનો વરસાદ ચાલુ થયો તો સવારે 3 વાગ્યા સુધી એક ધારો ચાલુ હતો. એટલે ભેંસું તો જો કે ચાલુ વરસાદમાં બેહે, પણ ગાયું જ્યાં સુધી વરસાદ ચાલુ હોય ત્યાં સુધી ગાયું તો બેહતી જ નથી. એટલે અત્યારમાં આખી રાત ઊભા રહી રહીને થાકી રહ્યા છે. અત્યારમાં થોડીક બેઠા, નકર અત્યારે 7, 7:15 સારવા જવાનો ટાઈમ છે હતો, પણ આજ થોડાક મોડા જઈશું, 8ની આજુબાજુ જઈશું. હા, ડોબા બેઠા આપણે આ સાઈડ જો, બાકી બીજા આન કરે બેઠા. અને અહીંયા કણ જો કે ગારો તો હમણાં સુધી સવારે 4 વાગ્યા સુધીનો થોડો ઘણો વરસાદ ચાલુ હતો. રાતે તો 10-11 વાગ્યે તો બહુ ખતરનાક વરસાદ પડ્યો છે કે ચોમાસામાં કોઈ વરસાદ એટલો મજબૂત નહીં પડ્યો એટલો વરસાદ મજબૂત પડ્યો, પણ તોય ગારો તો બિલકુલ છે નહીં. હમણાં 10, 11, 12 વાગશે બપોરના, એટલે જો ત્યાં સુધી વરસાદ નહીં આવે તો ખબર નહીં પડે કાંઈ કોઈ વરસાદ પડ્યો હશે એમ. એટલે ભાઈ જો કે બધું કડક છે. આ ડોબો બે અહીંયા આવી એટલો ખાસ ગારો બારો કાંઈ થતો નથી. વરસાદ હોય તો થોડુંક લીલું લાગે. અને આ વાતાવરણ બધું જોઈ શકો, આજુબાજુનું વરસાદ આવે એવું હજી સેત ખરું જ તે, પણ બપોરો રોજો કદાચ આવે તો. અને વચ્ચે અમારે 8 દી વરસાદ બંધ થઈ ગયો હતો એટલે મકાઈની નીણ મળવા માંડી હતી. ડુંગળી વાવવાનો ટાઈમ છે અત્યારે, પણ હાલમાં તો વરસાદ ચાલુ એટલે કોઈ ડુંગળી બુંગળી વાવવાવાળા વાવશે નહીં. વરસાદ બંધ થાય, 2-5 દી થાય તો પછી પાછા વાવવાવાળા વાવવા માંડશે. 50% વવાઈ જાય છે અને હજી 50% જેવી વાવવાની બાકી છે. જેનું ધરું ડુંગળીનું ધરું જેનું તૈયાર થઈ ગયું હતું એને વાવી દીધી. અને કોકા વરસાદ ચાલુ થઈ ગયો એટલે હજી વાવવા વાંકે પડી છે. તો આ બધા બાંધ્યા છે ડોબા. અને આપણે મકાઈ મળવા માંડી હતી એ વખતે કંઈક 2-3 ટ્રેક્ટર લીલા લીલા મકાઈ કાપીને લાવતા હતા. જો કે આ તૈયાર હતી કાપેલી, ખેતરવાળાએ કાપી દીધી હતી. કે આપણે બીજું કંઈ કામ નહોતું, ખાલી જઈને ભરી લાવવાનું હતું ટ્રેક્ટર લગાવીને. અને 2-3 ઓઘા ભરેલા હતા, આખા પુળિયા બાંધેલા તૈયાર આવ્યા હતા, એ તે ખેતરવાળાએ કરી દીધા. જો કે 2-3 ટ્રેક્ટર પણ નાખેલા છે. અને જે લીલી ચાલુમાં તાજી તાજી કાપેલી લાવતા હતા એ તરત ને તરત સાંજે આવીને ગાયુંને ડોબાને ખવડાવી દેતા હતા. અને અત્યારે જે હુક્કા ભરેલા છે એ કંઈક અઠવાડિયા પહેલાં કાપેલા હતા, એટલે એ તો નીણ હુકાઈ જાય હાવ. એ અત્યારે ચાલુ વરસાદ છે એટલે અત્યારે કંઈક સરવામાં મજા આવતી નથી. એટલે હમણાં બપોર 2-3 વાગ્યે ટ્રેક્ટર ભરીને નાખી આવશું નીણ. આમ થોડુંક આઘું પડતર છે અહીંયા નાખશું એટલે મોકલા મોકલા ખાઈને હાલ્યા આવે. અને અહીંયા કણ બધા બેઠા છે પાડા લવારા જે બાખડિયા છે પોરુકા. હાલો તો અમે જાવી ઘર બાજુ અને અમે સારવા જવાનો ટાઈમ થવામાં જ છે. જો કે 7:30 વાગી ગયા, 8 વાગે સારવા જઈએ આજ. અને આ છે આપણા સાપરા. અને બીજી ભેંસો આપણી સાપરા ઓલક્યા બાંધી છે.
અને અહીંયા આજુબાજુ રહેવામાં વાતાવરણ તો બહુ મસ્ત છે, પણ સામી સાઈડ થોડુંક એક ખેતર છે ને, ક્યાં તો વાડી કરેલી છે, એટલે અહીંયા કોઈ ખેતરમાં ઘરવાનું ટેન્શન નથી એમ કે. અને આમ શેઠ સુધી ઓલા ઝાડવા દેખાય અહીંયા સુધી બધું ઉઘાડું જ પડ્યું, આમ શેઠ પડતર જ છે બધું. એટલે આપણે અહીં શિયાળો ઉનાળો ચોમાસે કોઈ જાતનું કોઈ ટેન્શન છે નહીં. અને ઓલા લીમડાના ઝાડ પર હજુ કે આપણે પાણીનો અવાડો છે, અહીંયા મોટર વોટર બધું છે, એટલે પાણી અહીંથી ચાલુ કરીને ભરી લેવાનું. અને અહીંયા કણ આપણે કાલે હાની નાખી દીધું કે 4 વાગે કાલે આખો દી ડૂબા ગયું ધરાઈને આવી હતી, એટલે રાડા એટલે કંઈ ખાસ ખાધા નહોતા. અને અત્યારમાં કંઈક રાતે વરસાદ પડ્યો એટલે પલ્લી ગયા, અત્યારે છોડવી. હાલો અમે જે કોઈક ખાવાવાળા હશે એ કણ થોડા ખાઈ લઈશે, પછી જાવી આગળ સારવા, અને પાછા બપોર વેળા એ ફરીને નાખી દઈશું. હાલો તમે ઘરે બાંધ્યા ડૂબા છોડી મૂક્યા, હવે આ મોકળા બાંધ્યા એ ડૂબા છોડતા આવી. અને આ ડૂબાને જો કે પગે બાંધવાનું છે હવે, અને ઓલામને જો કે મોરખા બાંધ્યા હતા મોઢે. તો આન કરતી છોડવી છોડતા છોડતા આમાં લઈ જાય. આજે આખી રાત વરસાદના ઊભા જ હતા, એટલે હજી ઊભા થતા જ નહીં, બેઠા જ છે. હા, હવે કંઈક છોડ્યા પછી જેને કોઈકના રાડા ભાવે છે એ ખાય છે ને બીજા બધા હાલ્યા ગયા આમ સરવા. આ કોક કોક જ ખાય છે, જો કે નીણ બધી હમણાં જ પડી હતી, નાખ્યા પછી 2-5 મિનિટ હારા ખાધા ને સીધા વેળા થઈ જાય ઘરે હાલ્યા ગયા હતા. અને અત્યારે અહીં કંઈક ઘરે જ મોકલા કે પડતર અહીંયા પગી જાય છે. અને રાતે વરસાદ બહુ પડ્યો હતો એટલે આ પાણી થોડું ઘણું જે ખાડા રોખું છે એમાં ભર્યું છે ને બીજું બધું આમ મોટા ઓલા ધરણમાં આવી ગયું તલાવમાં. અને આપણે જવાનું આ માર્ગ પકડીને આમ સીધું જંગલ બાજુ. અને બીજા 2-3 ડૂબા કાલ હાના પણ નીણ નાખી હતી, અહીંયા કણે ખાય છે હજી. કાલ 2 ઠેકાણ નીણ નાખી હતી, 2 વાગે અહીંયા નાખી હતી અને સાંજે 4 4:30 ઘરે નાખી હતી. એટલે અહીંયા કણ નાખી હતી, હજી અહીંયા ખાવા માંડ્યા 2-3 ડૂબા, બીજા આમ નીકળી ગયા, એ તો હમણાં હાલ્યા આવશે. અને આપણે જવાનું આ માર્ગે માર્ગે આગળ. અને હમણાં 2-3 દિવસ વરસાદ પાછો આવી ગયો એટલે આપણે મકાઈ નીણ લાવવાની બંધ કરી નાખીએ, કારણ કે નીણ તો મળે છે પણ જે કાપેલી ખેતરમાં પડી હોય એ વરસાદ માથે પડી જાય એટલે થોડીક હળવા માંડી છે. કોઈ નીણ ખાવામાં આટલા નખરા કરે છે તો હળેલી શું ખાવાના. એટલે જો કે અત્યારે તો હાવ હળી નહીં હોય પણ થોડું ઘણું પાણી લાગી ગયું એટલે કોવાઈ ગયેલા જેવું થઈ ગયું છે. અને ટ્રેક્ટર લઈને જવામાં આપણે ખેતરમાં બહાર ઊભું રાખીને ભરવામાં કંઈ પોહાય નહીં, આખો દી નીકળી જાય તો ટ્રેક્ટર ન ભરાય. અને ખેતરમાં ઉતાર્યું તો ટ્રેક્ટર ફસાઈ જાય, એટલે ભરવાનું હમણાં થોડાક દી વરસાદ બંધ ન થઈ જતા સુધી બંધ માંડી જ વાળવી. અને આપણે અહીં કંઈ એવું કંઈ ભૂખ છે નહીં, પણ એટલી ગાયું ડૂબા ધરાઈને આવે તોય તે નીણ બીણ તો નાખવી છે અને હજી સ્ટોકમાં પડી છે સિલકમાં, એટલે આપણે એટલી જરૂરત છે નહીં કે ભાઈ લાવવી જ પડશે એમ. આ ડૂબા જો અહીંથી સરવા માંડે, આખી રાત વરસાદના પલ્યા હતા એટલે.
ખડબડ તો હોય જ છે, તો એમ વેળા કરે એવું વરસાદ વરસાદ હતો એટલે આ અઠવાડિયેથી વરસાદ નહોતો, નકર બાકી આ જેઠ મહિને ચાલુ થયો ત્યારથી એક ધારો વરસાદ જ છે આ બાજુ તો. હાલો તમે આપણા માહિલારી આમ ભેગા લઈ લેવી, હાલે જઈ મોર. અને આ ભાઈનું ખેતર છે આપણા ઘરની બાજુમાં, જો કે કાલે ડુંગળી વાવી હતી, એમાં થોડો ખૂણો બાકી રહી ગયો તો આ દાડિયા લઈને વાવવા જાય. અને અહીંયા રહ્યું છે લાસ્ટ ખેતર, જો કે અહીંથી આમ કોઈ ખેતર નથી, બધું ડુંગર જ છે. અને આ બે કોઈ ખેતર છે, આમ વચ્ચે કંઈક થોડા પડતર પડ્યા, એની ઉલકે એક ખેતર છે, એની ઉલકે આપણું ઘર. હવે આ આપણે આખો દી અહીં સાર છું. અત્યારે વરસાદ છે એટલે આ કડક જગ્યામાં સારું, ઓલકે પડતરમાં રહ્યા હોત તો બહુ વધારે ટકત નહીં, એટલે આમ કે મોકલાયેલા અત્યારમાં. અને આ ખેતરમાં જો કે મગ હતા, આની પહેલાં એક વિડીયોમાં તમે જોયા છે કદાચ, આપણે ગાયું સારી હતી. અને આમાં અત્યારે ડુંગળી વાવવાની તૈયારીમાં હતી, પણ વરસાદ આવી ગયો એટલે આ કંઈક બે દીથી હવે કોરું થાય નહીં ત્યાં સુધી પડી મૂકશે. બે દીમાં આમાં ડુંગળી વવાઈ જાય છે. અને અહીંયા જો કે રસ્તો છે એટલે આપણે જવામાં કોઈ ટેન્શન નથી, સીધા સીધા હાલ્યા જાય. અને આપણા ડોબા વયા ગયા મોરે, અમે જઈએ આપણે મોરે. અને અહીંયા જંગલમાં આવતા ભેગા જો આખા વન્ય વન્યના ડોબા થઈ ગયા ગુહામાં, આમ શેઠ પણ સુધી પડ્યા અને સામી સાઈડ ગાયું પડી છે જો કે આપણે. અને જેઠાભાઈ અહીંયા છે એટલે પાછા મારશે, એટલે હમણાં સારતા સારતા આમ નીકળી જઈશું આગળ. અને અહીંથી પાછા હમણાં સારતા સારતા વચ્ચે જો કે નાળું છે, અહીંયા કણ પાણી બાણી પીવાના છે, પીલી છે. અને જો કોઈક વાહે ડૂબા રહી ગયા હોય તો ત્યાં મોયલા ડૂબા પાછા આવે ને, એટલે ઓછા ડૂબા વાહે રહી ગયા હોય 4-5 જેવા, તો એ વાહે વાહે આમની વાહે વાહે હાલ્યા આવે, પાછા વાળા જવાનું કામ નથી એમને. ખાલી ધ્યાન રાખવાની છે જો કે કોઈક વધારે ડૂબા બહાર નીકળી ગયા હોય ગેરામથી તો નોખા નોખા પોળ્યા રહે, તો પછી આ ડૂબા આગા હાલ્યા જતી રહે, એને પોળ્યા રહે. અને જેઠા વેતાવરા જો આમ સામેથી પાછા હાલ્યા આવતા લાગે છે, ગાયું પાછી મારી છે. તો જાવીએ અમે આમ મોર, નકર પાસે બે પાંચ ડૂબા કદાચ મોર હાલ્યા જાય છે તો નોખા પડી જાય, ધ્યાન ન રહે. એટલે જો મોર 3-4 ડૂબા હાલ્યા જાય છે આ સાઈડ. આમને જો કે આમ મારે મારવા પડશે, ને બીજા ઓલા ડૂબા આમ હાલ્યા જશે ને અરે આમ હાલ્યા જશે. અને આ પાણી નાળું જો કે હમણાં આખા જંગલ હોરે હોરો આવે. અને આપણે જવાનું હામી સાઈડે, બીજા ડૂબા જો કે મોરે નીકળી જાય હામી સાઈડ. અને વાહેલા 2-3 ડૂબા હાલ્યા આવે હજી તો. હાલો વાહેલા તો હાલ્યા આવશે, આપણે જઈએ મોર. અહીંયા માર્ગ તો છે નહીં, આપણે હાલે એવો ડૂબા જ જો કે હાલ્યા ગયા, આપણે આમ ફરીને જવું પડશે કદાચ, આ પાણી બહુ ઊંડું છે. તો અહીંયા કણ થોડોક રસ્તો છે, આપણે હાલે એવો, તો અહીંથી હાલ્યા જઈએ હામી સાઈડ. અને અત્યારે જો કે આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું અને કોઈક કોઈક સાંટા ચાલુ થઈ ગયા છે. અને આ સાઈડ વરસાદ ચાલુ હોય એવું લાગે છે. અને વરસાદ આવશે તો આપણે કંઈ ટેન્શન છે નહીં, ડૂબા કંઈ ભાગવાના છે અને વરસાદ આવશે તો સર છે. અને ગાયું વરસાદ પડવા મળે એટલે ઘર કોઈ ભાગવા માંડે. અને ઘરે અત્યારે વેળા થયા વગર વયા જાય તો નીણ કંઈ એટલા ખાસ ખાતા છે નહીં, એટલે થોડાક 2, 2:30, 3 વાગ્યા ઓરા ઘરે જાય તો એક આટો નીણ નાખી દેવી, તો નીણ બીણ ખાઈને ધરે રહે એટલે બેસી જાય. અને ડૂબા તો આખા વગડે જો કે પોળ્યા, વરસાદ આવશે તો આવી રીતે પોળ્યા રહેવાના હે.
અને ગાયુંમાં જેઠાભાઈ છે એટલે જવા તો નહીં દે. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે આવીને અમે આપણે નાખવાની નીણ. જેઠાભાઈ ડોબા લઈને અહીં પોકે એટલી વારમાં આપણે નીણ નાખી દેવી. તો આપણું ટ્રેક્ટર અને અહીંયા લવારા પાડા બાંધેલા છે, બીજા કંઈક પણ બેઠા છે. અને અત્યારે તડકો નથી એટલે એને બાંધી રાખ્યા છે, બાકી નકર પણ સાયા બાંધવા જાત. તો હાલો, તમે ટ્રેક્ટર ચાલુ કર્યું ને જાવી નીણ ભરવા. અને હવે અહીંથી ભરવાની આપણે નીણ જોકે કે વરસાદમાં પલ્લી નહોતું એટલે કાગળ ઢાંકી રાખ્યો છે. અને આ આપણું ટ્રેક્ટર 4 વર્ષ પહેલાં નવું લીધું હતું. અત્યારે એની રનિંગ થઈ છે 1092 કલાક. અને આ તડકામાં પડ્યું પડ્યું છત્રી ઉડ બુડ બધું તૂટી ગયું છે. અને બાકી આપણી ગાયોનું ઘર ઘર પૂરતી નીણ પૂળા માટે હાલે, બાકી હમણાં પડ્યું હોય. તો હાલો, અમે ફટોફટ ભરી લેવી નીણ અને હમણાં જેઠાભાઈ ડોબા લઈને આવતા છે. તો અમે આપણે નીણ બીણ નાખવાની તે નાખી દીધી અને ડોબા આવી ગયા ખાવા. અને અહીંયા ફરતી ફરતી ઓલા લીમડા સુધી નાખી આવી ગયા ગઈ, કારણ કે આ ડોબા પછી નજીક હોય એટલે એકબીજાને મારવા માંડે. અને આ નીણ ખાય છે, પછી આ બધી પડતર જગ્યા પડી એમાં બધી ઘડી કલાક જેવું સરશે, તાવર દોવા બાંધવાનો ટાઈમ થઈ જાય છે એટલે પછી બાંધી દઈશું. જો આ અમુક અમુક આવી રીતે મારવા માંડે એટલે થોડીક આગી આગી નાખી આમ આખા ઓલા. હવે થોડીક વાર નીણ ખાવા બધા કે પડતરમાં સરવા આવતા રહ્યા છે. હવે થોડીક વાર સરશે ત્યાંથી પછી હમણાં હમણાં સરતા સરતા ઘર કોઈ રહેલા જશે. અને ગાયો હજી એને નીણ નીણ પોળે છે. અને હવે હાંજ પડી જવા આવી એટલે અમે જાજે વાર ટકશે નહીં, અમે સીધા ઘરે જઈને બાંધવાનું રહેશે, બાંધીને પછી દૂધ દોવાનું રહેશે. હવે આપણે ડોબા બાંધવાનો ટાઈમ થઈ ગયો અને ડોબા પાછા નીણમાં આવતા રહ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો છે, પવનનો વરસાદ બધું એક હારે ચાલુ થઈ ગયું છે. અને જેઠાભાઈ આપણે અડધા ડોબા લઈને વાહે છે હજી હાકીને હાલે આવતા લાગે. તો હવે આપણે બીજું કાંઈ નહીં પણ ડોબા બાંધવાનું ઉતાવળ રાખવું પડશે અને વરસાદ ચાલુ થઈ જશે ને તો બધા પાછા પણ વયા જાય છે. તો ફાઇનલી અત્યારે વરસાદ થઈ ગયો બંધ, આપણે ગયું ભેંસ બધું બાંધી દીધું છે. અને આપણા જેઠાભાઈ ડોબા દોવા માંડ્યા છે અને આપણે જવાનું ડોબા દોવા. તો આજનો વિડીયો કરવી અહીંયા પૂરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. મળ્યું કોઈક નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ.